શું ફ્રેન્ડ્સ, તમે લીંબુનો રસ કાઢીને છોતરા ફેંકી દો છો? તો ફેંકવાની ભૂલ જરા પણ ન કરતા આ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો, તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. આ વિડીયો જોયા પછી તમે કહેશો કે કાશ પહેલાં ખબર હોત તો આપણે ક્યારે પણ લીંબુના છોતરા ફેંકત જ નહીં. તો અહીંયા મેં એક કિલો લીંબુના છોતરા લીધા છે, જેનો મેં લીંબુનો પાવડર બનાવવા માટે લીંબુ ઉપયોગ કરેલા હતા અને લીંબુના છોતરા બચી ગયેલા છે. તો આ છોતરા ફેંકી દેવા કરતાં આપણે તેનો ખૂબ જ સુંદરનો ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે તેમાંથી મોટા મોટા આપણે બિયાનો ભાગ હટાવી દેશું અને લીંબુના ટુકડા છે તેના આપણે બે ત્રણ ચાર જેટલા ટુકડા પસંદ હોય તે રીતે આપણે ટુકડા કરી લેવાના છે. લીંબુમાંથી રસ કાઢી લઈને પછી આ છોતરાની અંદર પણ થોડો એવો રસ બચેલો જ હોય છે, આપણે સાવ તેને નથી નીચવી લેતા, એટલે અડધો લીંબુ તો આપણું વેસ્ટ જ વયું જાય છે. તો તે ન થાય તેના માટે આપણે ખૂબ જ સુંદરનો એક ઉપયોગ જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી કોઈ પણ લોકો લીંબુના છોતરા ફેંકે જ નહીં. અને વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી. તો એક લીંબુના ફાટિયામાંથી આપણે અહીંયા ચાર ટુકડા કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો બધા જ લીંબુના છોતરામાંથી આ રીતે આપણે ટુકડા તૈયાર કરેલા છે. હવે આ છોતરાને આપણે ધોવાના પણ નથી કે નથી સૂકવવાના. હવે શું કરવાનું છે, તેને આપણે બાફવાના છે. તો આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. હવે તેમાં આપણે લીંબુના છોતરા ઉમેરી દઈશું અને દસથી પંદર મિનિટ લીંબુના છોતરા સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને વરાળે બાફી લેવાના છે. ઘણા વ્યુઅર્સ એવું કહેશે કે દિવસમાં એકથી બે લીંબુનો જ યુઝ કરતા હોઈએ છીએ, તો એકથી બે લીંબુના છોતરા માટે થોડી કે આટલી લાંબી પ્રોસેસ કરવાની હોય, પણ એવું નથી. તમે જો એકથી બે લીંબુ ઉપયોગ કરતા હોય તો તેના છોતરા બચી જાય, તેને તમારે ફ્રીઝમાં સ્ટોર કરવાના છે અને જ્યારે ઝાઝા લીંબુના છોતરા ભેગા થાય ત્યારે તમારે આ પ્રોસેસ કરવાની છે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને સરસ એવા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. મેં અહીંયા પંદર મિનિટ માટે સ્ટીમ કરેલા છે. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો છોતરા છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે. એંસી ટકા સુધી જ આપણે તેને સોફ્ટ કરવાના છે, સાવ મેશ થઈ જાય તેવા બાફવાના નથી. અહીંયા એવું લાગે કે છોતરા કાચા છે તો તમારે થોડી વાર માટે વધુ થવા દેવાના, પણ અહીંયા પરફેક્ટ છે એટલે હવે આપણે તેને બહાર કાઢી લેશું અને થોડી વાર માટે ઠંડા થવા દેશું. દસથી પંદર મિનિટ માટે રાખશો ને એટલે સરસ ઠંડા થઈ જશે. પછી શું કરવાનું છે, આ બધા જ છોતરાને આપણે એક કાચના બાઉલની અંદર એડ કરી દેવાના છે અને તેની અંદર આપણે મસાલા કરવાના છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે આપણા છોતરા છે તેને ઠંડા થવા દેવાના, સરસ ઠંડા થઈ જાય પછી જ આપણે મસાલા કરીશું. તો તેમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, જેટલું તીખાશ જોઈએ તે મુજબ લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું અને બે ચમચી જેટલું આપણે નમક ઉમેરીશું. અને ટેસ્ટને બેલેન્સ કરવા માટે અહીંયા એક ચમચી આપણે ખાંડ લીધી છે અને સરસ એવા ફ્લેવર માટે આપણે અડધી ચમચી અજમો લીધો છે, તેને આપણે હાથેથી આ રીતે ક્રશ કરીને ઉમેરીશું જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવે.
જો અહીંયા તમને હિંગનો ટેસ્ટ પસંદ હોય તો તમે અહીંયા હિંગ પણ ઉમેરી શકો છો. હવે શું કરવાનું છે, અડધા કપ જેટલું વિનેગર લેવાનું છે. વ્હાઇટ વિનેગર આપણે જે ચાઇનીઝ રેસીપીમાં વાપરીએ છીએ તેનો ઉપયોગ કરવાનો છે. તે ઉમેરી દઈને બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા ઉમેરેલા મસાલા તમને કોઈ પણ વધુ ઓછા પસંદ હોય તો તે મુજબ તમે તેનું પ્રમાણ વધારી ઘટાડી શકો છો. તો અહીંયા નથી આપણે કોઈ પણ પ્રકારના વધુ મસાલા કે તેલનો ઉપયોગ કરેલો, તો પણ આપણું સરસ ચટપટું એવું લીંબુનું અથાણું તૈયાર છે, જેને આપણે વધેલા છોતરામાંથી બનાવેલું છે. આને ટેસ્ટ કરીને કોઈ જ નહીં કહે કે આ વધેલા છોતરામાંથી બનાવેલું છે. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ચોવીસ કલાક માટે રહેવા દેશું. ચોવીસ કલાક પછી તમે જોઈ શકો છો લીંબુ છે તે હજી પણ વધુ સરસ સોફ્ટ થઈ ગયા છે. ફરી બધો મસાલો સરસ મિક્સ કરી દેશું અને એક સાફ જારની અંદર આપણે તેને ભરી લેશું. આમ અથાણું છે તે તમે ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. ફ્રીઝ વગર પણ એક વર્ષ સુધી આને કાંઈ જ નથી થતું. તો એરટાઈટ બોટલમાં ભરીને તમે તેને ફ્રીઝની બહાર પણ રાખી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો બે ત્રણ વર્ષ સુધી ચાલશે. તો આ રીતે આપણે અથાણાની બોટલમાં તેને ભરી દેશું. આ અથાણું એટલું ટેસ્ટી બને છે કે તમે જો લીંબુ લઈને બનાવશો ને તો પણ આટલો સરસ ટેસ્ટ નહીં આવે, એટલું સરસ આ અથાણું તૈયાર થાય છે. અને આને ખાશો એટલે બિલકુલ પંજાબી અથાણું ખાતા હોય એવો જ ટેસ્ટ આવે છે. અને આ અથાણું બનાવવામાં તમારે કાંઈ જ તામઝામ નથી, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ આપણે તૈયાર કરેલી છે. અને આ અથાણું બનાવવા માટે આપણે જે સામાનનો ઉપયોગ કરેલો છે તે આપણા કિચનમાં જ મળી આવે છે. આપણે બહારથી કોઈ પણ વસ્તુ ખરીદવાની કાંઈ જ જરૂર નથી અને આની અંદર વધુ તેલ મસાલાનો ઉપયોગ પણ નથી કરેલો. આને તમે બધી જ પંજાબી ડીશ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે.